દિલ્હીને આજે મળશે નવા મુખ્યમંત્રી. રેખા ગુપ્તા લેશે મુખ્યમંત્રી પદના શપથ, તો છ ધારાસભ્ય લેશે મંત્રીપદના શપથ. રામલીલા મેદાનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાશે ભવ્ય શપથ સમારોહ. સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં બનશે ભાજપની સરકાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી દક્ષિણ આફ્રિકાના જોહાનસબર્ગના પ્રવાસે. જી ટ્વેન્ટી વિદેશ મંત્રીઓની બેઠકમાં લેશે ભાગ. વિવિધ મુદ્દે જી ટ્વેન્ટી દેશો સાથે કરશે ચર્ચા. મહાકુંભ અંગે અફવા ફેલાવતા તત્વો સામે કાર્યવાહી. પાકિસ્તાનના વિડીયોને મહાકુંભનો ગણાવનારા સોશિયલ મીડિયા હેન્ડલ સામે પોલીસ ફરિયાદ. વિપક્ષની નિવેદનબાજી અને ખોટા વિડીયો અંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સાધ્યું નિશાન. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે બીજો દિવસ. નાણામંત્રી કનુભાઈ દેસાઈ રજૂ કરશે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના ખર્ચના પૂરક પત્રક પણ થશે રજૂ. પ્રશ્નોત્તરી કાળ સાથે સત્રની થશે શરૂઆત. રાજકોટની પાયલ હોસ્પિટલના સીસીટીવી લીક થવાના કેસમાં પોલીસને મળી મોટી સફળતા. મુખ્ય સૂત્રધાર પ્રજ્વલ તૈલી સહિત ત્રણ આરોપીની ધરપકડ. જાન્યુઆરીના બીજા સપ્તાહમાં હેકર્સે હોસ્પિટલના સીસીટીવી કર્યા હતા હેક. દ્વારકાથી બેટ દ્વારકા સુધીના દરિયામાં પુરાતત્વ વિભાગનું સર્વે. દરિયામાં ગરકાવ થયેલા પૌરાણિક અને સાંસ્કૃતિક વારસાને સુરક્ષિત કરવા પાંચ સભ્યોની ટીમે શરૂ કરી તપાસ. વર્ષો પહેલા દરિયામાં મળ્યા હતા પ્રાચીન દ્વારકાના અવશેષો. મહાશિવરાત્રી નિમિત્તે જૂનાગઢમાં યોજાતા ભવનાથના મેળાની તૈયારીઓ શરૂ. સુચારુ આયોજન માટે વિવિધ તેર સમિતિઓની કરાઈ રચના. બાવીસ ફેબ્રુઆરીથી પાંચ દિવસીય મેળાનો થશે પ્રારંભ. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારતની પહેલી મેચ, દુબઈમાં બાંગ્લાદેશ સામે મુકાબલો. બપોરે અઢી વાગે શરૂ થશે મેચ. ગઈકાલે રમાયેલી પહેલી મેચમાં યજમાન ટીમ પાકિસ્તાનને ન્યૂઝીલેન્ડે સાહીઠ રને હરાવ્યું.